હેલો વ્યુઅર્સ, આજે આપણે ઘઉંની નવા વર્ષના ઘઉં લઈએ ત્યારે ઘઉં કેવા લેવા અને ઘઉંની સાચવણી કેવી કરવી એનો વિડીયો જોઈશું. અહીં મેં જે ઘઉં લીધા છે એ શોર્ટેક્સ એટલે કે વીણાટ ઘઉં લીધા છે. જુઓ તો એકદમ સાફ અને ચોખ્ખા છે અને આ ઘઉં મેં ચાળીને સાથે લીધા છે અને ચોખ્ખા ઘઉં છે. અને હવે આપણે એમાં એરંડિયું કેવી રીતના દેવું એ જોઈશું. આવી રીતના ઘઉં આપણે થોડા થોડા તપેલામાં લેતા જવાના અને ઘઉંમાં એરંડિયું દેવાથી ઘઉં ખૂબ જ સરસ આખું વરસ સચવાઈને રહે છે. આવી રીતના ઘઉંમાં એક એક તપેલામાં લેતું જવાનું અને એરંડિયું એક એક ચમચો ઉમેરી અને એક તપેલામાં એકથી પોણો ચમચો જેટલું એરંડિયું મેં અહીં દીધું છે અને બધા જ ઘઉંમાં આરપાર રીતના એરંડિયું લાગી જાય એવી રીતના આપણે ઘઉંને મોણ દેતા હોય એવી રીતના કરવાનું હોય છે. એટલે કે આવી રીતના ઘઉંમાં સરસ નીચે સુધી એરંડિયું લાગી જશે એટલે તમારા ઘઉં આખું વરસ ખૂબ જ સરસ આવી રીતના સચવાયેલા રહેશે. આ વિડીયો મેં ખાસ એટલા માટે બનાવ્યો છે કે ઘણા લોકો ઘરે ઘઉંને કેવી રીતના સાચવવા એની ખબર નથી હોતી, તો આવી રીતના ઘઉંમાં સરસ મજાનું એરંડિયું લાગી ગયું છે અને આ ઘઉં આખું વરસ સુધી આમાં કાંઈ જ નહીં થાય, જીવાત પણ નહીં પડે, ધનાડા પણ નહીં પડે અને સરસ એવા ને એવા રહેશે. અને આવી રીતના ઘઉંમાં એરંડિયું દેવાનો બીજો એક ફાયદો એ છે કે જ્યારે તમે રોટલીનો લોટ બાંધતા હોય ત્યારે તમારે એમાં મોણ નાખવાની જરૂર નથી પડતી, એટલે કે મોણ દીધા વગર જ આ એરંડિયું દીધેલા ઘઉં હોય એ તમે આખું વરસ દળાવો ત્યારે એવા જ રહે છે. હું ઘરે ઘંટીમાં જ દળું છું. જોઈ શકો છો કે આવી રીતના મેં ઘઉંની કોઠી છે એમાં પ્લાસ્ટિકની એક એના માપની કોથળી લીધી છે અને સાથે એરંડિયું દેતા જઈ અને આવી રીતના હું બધી બાજુ ક્લિપ લગાવીને રાખું છું, એટલે કોઠીની બાજુમાં હું બેઠી બેઠી એરંડિયું આપી અને સીધા જ ઘઉં કોઠીમાં નાખું છતાં પણ ઘઉં જરા સાઈડમાં પણ જતા નથી અને પ્રોપર રીતે ભરી પણ શકાય છે અને આસાની પણ રહે છે, કારણ કે એક વ્યક્તિ એકલે હાથે પણ આ કામ કરતું હોય તો સરસ રીતે કરી શકે એ રીતના હું કરતી હોઉં છું. તમે જુઓ તો આખી ઘઉંની કોઠીમાં મેં એરંડિયું દઈ અને ઘઉં ભરી લીધા છે અને સરસ એરંડિયું ઘઉંમાં દેવાઈ ગયું છે. આવી રીતના તમે પણ ઘઉંને આખું વરસ સાચવી શકો. હવે જે આ કોઠી માટેની જે કોથળી લીધી છે એ લંબાઈમાં થોડી લાંબી જ લેતી હોઉં છું અને આવી રીતના આપણે કોઠી ઉપર જે કોથળી હોય એને પેક કરી દઈએ એટલે આપણા ઘઉં આખું વરસ સરસ રીતે સચવાઈને રહી શકે છે.
એટલે તમે આવી રીતના ઘઉંની સાચવણી કરી શકો છો. અને ઉપરથી તમને ગમે અથવા તો તમારી ઘઉંની કોઠી જૂની હોય તો પણ તમે આવી રીતના જે ઘઉંમાં આવેલી પ્લાસ્ટિકની બેગ હોય છે એને ઉપરથી ડબલ આવી રીતના કવર કરીને પણ રાખી શકો છો, જેથી આખું વર્ષ ઘઉંમાં કોઠી હોય એમાં પણ ભેજ લાગવાનો કે કોઈ જ જાતનો બગાડ થવાનો પણ પ્રશ્ન ઊભો થતો નથી. અને હું ખાસ નીચે મરચાંની કોથળી પણ નાખતી હોઉં છું.